નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. હવામાન સમાચાર. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલ લો પ્રેશર ગુજરાત પહોંચ્યું છે. ચાર તથા પાંચ તારીખે કચ્છમાં વરસાદની આગાહી. આજે જુઓ કચ્છમાં ક્યાં અને કેટલો વરસાદ થયો. બંગાળની ખાડીમાં બનેલ લો પ્રેશર ગુજરાત પહોંચ્યું છે. લો પ્રેશરને કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી શકે છે. રાહતના સમાચાર એ છે કે હાલ સૌરાષ્ટ્ર, કચ્છ પરથી વરસાદની ઘાત ખસી ગઈ છે. ગુજરાત પર જે offshore trough, monsoon trough, shear zone system ભેગી થઈ છે તે અનેક જિલ્લાઓને રમણભમણ કરી દેશે. બંગાળની ખાડીનું લો પ્રેશર હવે ગુજરાત પહોંચી ગયું છે, પરંતુ આ સિસ્ટમ સતત પોતાનો રૂટ બદલી રહી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે અને ભારે વરસાદની આગાહી પણ છે. આ ડિપ્રેશન ગુજરાતમાં ત્રણ તારીખના રોજ સવારે ગુજરાતમાં પ્રવેશી ચૂક્યું છે અને રાજ્યમાં તબાહી મચાવવાનું શરૂ કરી દીધું છે. ગઈકાલે દક્ષિણ ગુજરાતથી આ ડિપ્રેશનની એન્ટ્રી થઈ હતી, જેની અસરથી સુરત, નવસારી, વલસાડમાં પૂરજોરો વરસાદ ખાબક્યો છે. ત્યારે સુરતથી આગળ મધ્ય ગુજરાતમાં આ સિસ્ટમ તાંડવ મચાવશે. ચાર તથા પાંચ સપ્ટેમ્બરના કચ્છમાં વરસાદની આગાહી છે. બીજી તરફ અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે આ વર્ષે બંગાળનું ઉપસાગર વધુ સક્રિય રહેવા જઈ રહ્યું છે, જેનાથી આગામી ચારથી પાંચ દિવસ વધુ સાવચેતી રાખવાની જરૂર છે. દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચ, જંબુસર, બોડેલી, પાદરા, નડિયાદ, આણંદ અને વડોદરા જેવા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. એમાં પણ ભયાનક સ્થિતિ સર્જાય નહીં તે માટે સતર્ક રહેવું પડશે. મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાય તેવી શક્યતા છે, જ્યાં ચારથી પાંચ દિવસમાં દસ ઇંચથી વધુ વરસાદ પડી શકે છે.
દક્ષિણ ગુજરાતના સુરત અને અન્ય વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગોમાં દસથી બાર ઇંચ વરસાદની આગાહી છે, જે નદીઓમાં પૂરની સ્થિતિનું કારણ બની શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ સાવચેત રહેવાની જરૂર છે. લુણાવાડામાં સિસ્ટમની અસર જોવા મળી છે અને આ સિસ્ટમ આગળ વધવાની શક્યતા છે. માલધારીઓએ પોતાના પશુઓનું ખાસ ધ્યાન રાખવું પડશે. પંચમહાલના વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના છે, જે નદીઓમાં પૂરની સ્થિતિ ઊભી કરી શકે છે. સાબરકાંઠા, મહેસાણા અને બનાસકાંઠા જેવા ભાગોમાં પણ વરસાદની શક્યતા છે. કચ્છમાં પણ ફરી ભારે વરસાદ પડી શકે છે. ભાદરવો ભરપૂર રહેવાની સંભાવના છે. સાતથી દસ સપ્ટેમ્બર વચ્ચે વરસાદ થશે. બાવીસથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની શક્યતા છે અને દસ ઓક્ટોબર આસપાસ પણ વરસાદ પડશે.
કચ્છમાં આજે સવારે છ વાગ્યાથી સાંજે રાત્રિના આઠ વાગ્યા સુધી કંટ્રોલ રૂમ ભુજમાં વરસાદ નોંધાયેલ છે. તે આંકડા ઉપર નજર કરીએ તો લખપતમાં જીરો એમએમ એટલે કે કોઈ વરસાદ નહીં, રાપરમાં પાસઠ એમએમ, ભચાઉમાં ઓગણીસ એમએમ, anjar માં ત્રણ એમએમ, bhuj, nakhtrana, Abdasa, માંડવીમાં કોઈ જ વરસાદ આજે નોંધાયેલ નથી. mundra માં ચાલીસ એમએમ અને gandhidham માં દસ એમએમ વરસાદ નોંધાયો છે. પચીસ એમએમ એટલે એક ઇંચ થાય.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.